રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન હર્ષ સંઘવી સરહદના પેલા ગામ પુનરાજપુર ગામમાં ગ્રામ્ય લોકો સાથે સંવાદ કર્યો હતો. ગેરકાયદેસર વ્યક્તિની અવરજવર દેખાય તો પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કર્યો હતો અને કોઈ તત્વો સરકારી જમીનમાં ગેરકાયદે બાંધકામ કરે તો કલેક્ટરનો સંપર્ક કરવા અપીલ કરી હતી અને ગુરુદ્વારા ખાતે માથું ટેકવ્યું. હવે જોઈએ લખપત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કચ્છની મુલાકાતે આવ્યા છે. હર્ષ સંઘવી સરહદના ગામડે પહોંચ્યા હતા. હર્ષ સંઘવીએ ભારત પાકિસ્તાનના સરહદનો પહેલો ગામ પુનરાજપુર ખાતે પહોંચી અને ગ્રામ્ય લોકો સાથે સંવાદ કર્યો હતો. સરહદના ગ્રામ્યજનોને સજાગ રહેવા માટે નાયબ મુખ્યમંત્રીએ અપીલ કરી હતી. સરહદના ગામમાં કોઈપણ માણસ કે મહેમાન બહારથી આવે એટલે મહેમાન ક્યાંથી આવ્યા છે, શું કરે છે તેની તમામ સાવચેતી ગામના લોકોએ લેવાની છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ભારત પાકિસ્તાનના સરહદનું પહેલું ગામ પુનરાજપુર ગામે મુલાકાત લીધી હતી. ગ્રામ્ય લોકો સાથે સંવાદ કર્યો હતો. વરિષ્ઠ પોલીસ અધિકારી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર માણસની અવરજવર થાય તો તુરંત પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું અને સરહદના ગામમાં કોઈપણ અસામાજિક તત્વો ગેરકાયદેસર સરકારી જમીન દબાવી અને તેમાં બાંધકામ કરે તો કલેક્ટરનો સંપર્ક કરવાનો પણ હર્ષ સંઘવીએ અપીલ કરી હતી. ત્યારબાદ ગુરુદ્વારા ખાતે પહોંચી રાજુભાઈ સરદારની ઉપસ્થિતિમાં તેમને ગુરુદ્વારા ખાતે માથું ટેકવ્યું હતું.
કરવાની જવાબદારી એ આપણી છે. ગામની અંદર અચાનક જ મહેમાનો કોઈના ત્યાં આવે તો એ મહેમાન ક્યાંથી આવ્યા છે, શું કરી રહ્યા છે, તે સાવચેતી રાખવાની જવાબદારી આજે આપણે સૌએ લેવાની છે. પહેલું ગામ છે, આપ સૌ અમારા રક્ષક છો. તમે સૌ લોકોએ વર્ષોથી આ સરહદોને સાચવવાનું કામ કર્યું છે, પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક એ વ્યક્તિ ક્યાંથી આવ્યા છે, એનો ઇતિહાસ શું છે, ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે, એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે, તો આપણે એની ઉપર સાવચેતપૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે. આપણા ગામડામાં આપણા બાળકોની વ્યવસ્થાઓ માટે સરકારી જગ્યાઓ જે સુરક્ષિત રખાઈ છે, એ સરકારી જગ્યા પર કોઈ બી પ્રકારનું બાંધકામ કોઈ આવીને કરી લે તો તમારી જવાબદારી છે કે આંખ કાન બધું જ ખુલ્લું રાખીને આપણી એક એક ઇંચ ધરતી આપણે સાવચેત રાખવાની છે. આ તમારા બાળકો માટે ભવિષ્યમાં ત્યાં સ્કૂલ બનાવવાની છે, ત્યાં હોસ્પિટલ બનાવવાની છે, ત્યાં બાળકોના ઉદ્યોગ માટે નવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે. પરંતુ આપણા ગામની અંદર કોઈ બી કારણોસર આ સરકારી જગ્યાની ઇંચ ઉપર બી કોઈ બાંધકામ કરે તો ગામે સાવચેતી પૂર્વક વહીવટી તંત્ર જોડે મળીને આપણી જગ્યાઓનું રક્ષણ બી કરવાનું છે. એટલી જ મદદ માંગવા માટે હું આપ સૌ પાસે.